એન એમ વિરાણી વોખાડ હોસ્પિટલ્સ રાજકોટ ખાતે એડવાન્સ્ડ ન્યુરો નેવિગેશન સિસ્ટમની શરૂઆત કરવામાં આવી સૌરાષ્ટ્ર કચ્છમાં પ્રથમવાર અત્યંત આધુનિક કક્ષાની સારવાર મળી રહે છે રાજકોટ પેશન્ટ કેરમાં નવીનતા અને શ્રેષ્ઠતા માટે અગ્રણી એવી એન એમ વિરાણી વોખાડ હોસ્પિટલ્સ રાજકોટ આધુનિક સુવિધાઓ સાથે ન્યુરો નેવિગેશન સિસ્ટમની ઘોષણા કરે છે વોખાડ હોસ્પિટલ્સ એ સૌરાષ્ટ્ર કચ્છ પ્રદેશમાં પ્રથમ હોસ્પિટલ છે કે જે આ ટેકનોલોજી સાથે આવી છે સર્જિકલ પ્રક્રિયાઓમાં ક્રાંતિ લાવવાની સાથે આ ટેકનોલોજી ન્યુરોલોજીકલ કન્ડિશન્સમાં દર્દીની સારવારમાં અભૂતપૂર્વ ચોકસાઈ અને સલામતી પ્રદાન કરે છે આ અત્યંત આધુનિક ટેકનોલોજી અંગે ડૉક્ટર કાંત જોગાણી સિનિયર કન્સલ્ટન્ટ એન્ડ એન્ડ સ્પાઇન સ્પાઇન સર્જન સર્જન વોખાડ વોખાડ હોસ્પિટલ હોસ્પિટલ રાજકોટ રાજકોટ વસાણી અને મનીષ અગરવાલ સેન્ટર હેડ વોખાડ હોસ્પિટલ્સ રાજકોટે ખાસ માહિતી આપી હતી અહેવાલ વિજય મકવાણ હું ડોક્ટર વિનલ સર્જન તરીકે ફરજ બજાવું છું મારી સાથે સિનિયર સર્જન ડૉક્ટર કાંત જોગાણી છે જેઓ આખા રાજકોટમાં વેલનોન ન્યુરોસર્જન છેલ્લા બાવીસ પચીસ વરસથી આપણી સાથે ન્યુરોસર્જન તરીકે ફરજ બજાવી રહ્યા છે અત્યાર સુધીની જે મગજની અને કરોડરજ્જુની જે આપણે સર્જરીઓ કરતા હતા એ સર્જરીઓ એનાટોમિકલ લેન્ડમાર્ક ઉપર થતી હતી હવે જે ટેકનોલોજી આપણી પાસે જે કટ એજ ટેકનોલોજી જેને આપણે કહીએ એ ટેકનોલોજીની મદદથી આપણે એકદમ પ્રિસાઇઝ અને એકદમ ચોકસાઈપૂર્વક નિશ્ચિત કરેલી જગ્યા ઉપર આપણે રિયલ ટાઈમ વિઝન કરતાં કરતાં આપણે પહોંચી શકશું એટલે અત્યાર સુધીમાં આપણે જે બ્લાઇન્ડ પ્રોસીજર હતી દે આર નો મોર બ્લાઇન્ડ બરાબર તો હવે આપણે નેવિગેશનની મારફતે આપણે એને જોતાં જોતાં આપણે ત્યાં પહોંચી શકીએ અને ત્યાંથી આપણે ડીપ સીટેડ જે ગાંઠ હોય જે નાના નાના લીઝન હોય અથવા ઇવન મોટા હેમરેજ છે મગજની મોટી ગાંઠ છે કે જેને આપણે નાના ઇન્સ્ટિટ્યુશન નાના ચેકા મૂકીને જે આપણે કાઢવાની વાત છે તો એ બધી વાતો આપણે સરળતાથી કરી શકીએ અત્યાર સુધી સૌરાષ્ટ્ર કચ્છના જે પ્રોવિન્સની વાત કરીએ તો નેવિગેશન મશીન અત્યાર સુધી આપણી પાસે ક્યાંય જ ન હતું એટલે હવે આ નેવિગેશન ટેકનોલોજી આવ્યા પછી આપણે સ્ટેમ સુધી એટલે મગજના એકદમ અંદરના જટિલમાં જટિલ ભાગ સુધી આપણે સરળતાથી પહોંચી શકશું અને ત્યાં જઈને પણ આપણે સપોઝ સર્જરી કરવી હોય તો આપણે કરીશું વિધાઉટ નેવિગેશન મશીન જો આપણે એના વગર જો આપણે કરીએ તો એને કારણે રેશિયો બહુ વધારે પડતો થાય કારણ કે એમાં આપણે નોર્મલ બ્રેનગ્રેસ કરીને જવાનું હોય આપણે એને અવોઈડ કરી શકીએ એટલે એને કારણે સિગ્નિફિકન્ટ રિડક્શન થાય એનો હું ડોક્ટર છેલ્લા વીસ વર્ષથી રાજકોટ અને સૌરાષ્ટ્રમાં સેવા આપું છું અને ઘણા વર્ષોથી અમે ન્યુરોસર્જરીના ઘણા બધા પેશોને મેનેજ કર્યા છે પણ જે નેવિગેશન સિસ્ટમની વાત આવે જે ન્યુરોસર્જરી અને સ્પાઇન સર્જરીમાં જે આધુનિકમાં આધુનિક ટેકનોલોજી હોય એનું આ ઇક્વિપમેન્ટ છે આ ઇમ્પ્રિપમેન્ટથી એટલા બધા ફાયદા થતા હોય છે કે જે મગજની જટિલમાં જટિલ સર્જરી હોય એને મિનિમલ રિયલ મિનિમલ એક્સાઇઝ સર્જરીમાં તમે સપોઝ કરાવી શકો સપોઝ કે હેમરેજની વાત કરું તો હેમરેજ બહુ જ કોમન છે કે બ્રેઇન સ્ટ્રોક બહુ જ કોમન છે આપણા સૌરાષ્ટ્ર અને રાજકોટ ખાતે અથવા ઓલ ઓવર ઇન્ડિયા ખાતે એ બ્રેઇનના જે હેમરેજ હોય તો અત્યાર સુધી અમે મોટો મોટી સર્જરી કરી હાડકું કાઢી હેમરેજ કાઢી અને પછી બંધ કરતા અને પછી પાછું પેશન્ટ ત્રણ મહિના પછી હડતું પડતું થાય તો એને પાછી સર્જરી કરી અને પાછું હાડકું ફિટ કરતા ત્યારે આ નેવિગેશન સિસ્ટમથી હવે મિનિમલ એક્સેસમાં કરી કરું છું કે નાના હોલથી અમે એ હેમરેજ કાઢશું જેથી કરીને પેશન્ટનો બબે વાર સર્જરી ના કરવી પડે અને મોટી જે સર્જરી કરવી એ નાની સર્જરીમાં એનું કામ લગભગ થઈ જતું હોય છે અને પેશન્ટનું આઉટકમ ઘણું સારું થાય ટાઈમ ડ્યુરેશન જે પેશન્ટને જલ્દી ડિસ્ચાર્જ થઈ જતા હોય જે મિનિમમ હોય જે મોટા કાપાતી સર્જરી થતી હોય એકદમ નાના કાપાતી સર્જરી થતી હોય જે ડાયાબિટીક પેશન્ટનો જે હાઈ રિસ પેશન્ટો હોય એને ઇવન તમે લોકલ એને જે મોટું કમ્પેરિઝન ખર્ચા પંદર થી વીસ હજાર રૂપિયા આપણો એક્સ્ટ્રા ખર્ચો લાગે જેમાં કન્ઝ્યુમેબલ ને એવું વપરાતું હોય છે એનો જ ખર્ચો હોય છે બીજો બહુ વધારેનો ખર્ચો નથી અમેરિકાનું છે મેટ્રોનિક કંપનીનું છે એનું નામ છે સ્ટીલ સ્ટેશન કરી લીધું હમણાં બસ હમણાં ચાલુ જ છે અમે એક મહિનાથી યુઝ કરીએ છીએ હવે બધું અમારા ઇક્વિપમેન્ટ બધા આવી ગયા છે અને હવે બધા સ્ટાફ પણ ટ્રેન થઈ ગયા છે એટલે હવે આ ઇક્વિપમેન્ટો અમે આજથી શરૂઆત કરીએ છીએ આજે જ અમારે મિનિમલ એક્સેસ સ્પાઇન સર્જરી છે આ પૂરું કરીને હમણાં સ્પાઇન સર્જરી જ કરવા જઈએ છીએ અને રિયલ સ્પાઇનની જે રિયલ મિનિમલ એક્સેસ સર્જરી હોય એ આ મશીનથી તમે સારી રીતે કરી શકો અને ચોકસાઈથી કરી શકો જેથી કરીને મેક્સિમમ પેશન્ટને આઉટકમ આવે અને નાના છેકામાં પણ એનું ઓપરેશન સરળતાની અને સફળતાથી થાય છે